જો માતા તેના બાળકને યોગ્ય રીતે છાતી પર લે તો તેને યોગ્ય રીતે વળગાડી શકે અને સારી રીતે ધવડાવી શકે. યોગ્ય રીતે છાતીએ લેવામાં આવેલ બાળકની ગરદન સીધી અથવા સહેજ પાછળની તરફ વળેલી હોય છે. બાળકનું શરીર માતા તરફ ફેરવેલું હોય છે. બાળકનું શરીર માતાની નજીક હોય છે. બાળકનું આખું શરીર ટેકવાયેલું હોય છે. આ બાળકને યોગ્ય રીતે લેવાયેલું છે. તેની ગરદન સીધી છે. તે માતા તરફ ફેરવાયેલું છે. તેનું શરીર માતાની નજીક છે અને આખું શરીર ટેકવાયેલું છે. હવે પછી અયોગ્ય રીતે લેવાયેલ બાળકના લક્ષણો દર્શાવવામાં આવ્યા છે. જે સંજોગોમાં બાળકને સારી રીતે વળગાડવાનું અને ધવડાવવાનું મુશ્કેલ છે અને જે બાળકની ગરદન વાંકી હોય કે આગળની તરફ વળેલી હોય, જો બાળકનું શરીર માતા તરફ ફેરવેલું ન હોય, જો બાળકનું શરીર માતાની નજીક ન હોય અને જો બાળકની ગરદન અને માથું જ ટેકવાયેલા હોય, આમાંથી કોઈ પણ લક્ષણો જોવા મળે તો બાળકને લેવાની પદ્ધતિમાં સુધારો કરવો જરૂરી છે. આ બાળકને યોગ્ય રીતે લેવામાં આવ્યું નથી. તેની ગરદન વાંકી છે. બાળક તેની પીઠ પર છે અને તેનું શરીર માતા તરફ નથી. બાળકનું શરીર માતાની નજીક નથી. માતા બાળકના આખા શરીરને ટેકો આપતી નથી. આ બાળક યોગ્ય રીતે લેવાયું નથી. બાળકનું શરીર માતા નજીક નથી અને સારી રીતે ટેકવાયેલું પણ નથી. હવે તમે બાળકને લેવાની અને વળગાડવાની સાચી રીત માતાને શીખવવાના ક્રમિક પગથિયા વિશે શીખશો. સૌપ્રથમ ખાતરી કરો કે માતા સ્વસ્થ સ્થિતિમાં અને શાંત છે.
માતા બેઠી હોય તો તેણે નીચી બેઠક પર સીધા બેસવું જોઈએ. જો તે સૂતી હોય તો તેણે એક પડખે અને સ્વસ્થ રીતે સૂઈ શકે તે સ્થિતિમાં સૂવું જોઈએ. તેણે બાળકને માથા સોતું, શરીર સીધું અને સ્તન તરફ ફેરવેલું હોય તેમ અને બાળકનું નાક ડીટડી સામે આવે તેમ પકડવું જોઈએ. માતાએ બાળકને પોતાની નજીક રાખવું જોઈએ અને આખા શરીરને ટેકો આપવો જોઈએ, માત્ર બાળકના માથા કે ગરદનને જ નહીં. બાળકને સારી રીતે લેવામાં ત્યારબાદ તેને સ્તન પર કેવી રીતે વળગાડવું તે દર્શાવો. બાળકના હોઠ પર ત્યાર પછી માતાએ સ્તનની ડીટડી વડે સ્પર્શવું જોઈએ. આમ કરવાથી બાળક મોંફાડ પોળી કરશે ત્યાં સુધી રાહ જુઓ. જેવી મોંફાડ પોળી કરે કે તરત જ બાળકને સ્તન પર લઈ લો. બાળકનો નીચલો હોઠ ડીટડીથી ઘણો નીચો આવે તે રીતે. ચાલો ફરીથી આપણે તે જોઈએ. માતા બાળકના હોઠ પર ડીટડીના સ્પર્શ કરાવી રહી છે. બાળક મોંફાડ પોળી કરે ત્યાં સુધી રાહ જુએ છે અને મોંફાડ પોળી કરે કે તરત જ બાળકને સ્તન પર લઈ લે છે. બાળકનો હોઠ ડીટડીથી ઘણો નીચો આવે તેમ બાળકને લે છે. બાળક સારી રીતે વળગેલું છે કે નહીં અને અસરકારક રીતે ચૂસે છે કે નહીં તેના લક્ષણો માટે તપાસો. જો બાળક બરાબર વળગેલું ન હોય કે બરાબર ચૂસતું ન હોય તો બાળકને સ્તન પરથી પાછું લઈ લો અને ફરી પ્રયત્ન કરો. આ રીતે વારંવાર પ્રયત્ન કરવો પણ પડે અને માતાને કેટલીકવાર ધવડાવ્યાના મહાવરા બાદ દર વખતે બાળક બરોબર વળગે તેમ પણ બને. માતાને શું કરવું છે તે બરાબર સમજાવો, જેથી ઘરે જઈને તે બાળકને યોગ્ય રીતે વળગાડવાનો મહાવરો કરી શકે. માતાને તે પણ સમજાવો કે બાળક યોગ્ય રીતે વળગેલું હોય તો તેને જ્યાં સુધી ધાવવું હોય ત્યાં સુધી ધાવવા દો. 24 કલાકમાં 8 કે તેથી વધુ વખત ધવડાવવાથી સારા પ્રમાણમાં દૂધ આવતું રહે છે. માતાને સમજાવો કે દરેક વખતે બાળકને જોઈએ તેટલું ધાવવા દો. બાળક ધાવવાનું અટકાવવા તૈયાર થાય તે પહેલાં ધવડાવવાનું અટકાવવું નહીં. બાળકને પોતાની મેળે સ્તન છોડવા દો અને 2 દિવસ બાદ માતા અને બાળકને ફરી આવવા કહો.